દ્વારિકામાં સત્રાજીત નામનો યાદવ રહે અને એ સત્રાજીત યાદવ પાસે એક સ્યવંતક મણી, અને સ્યવંતક મણી રોજનું 8 ભાર 8400 તોલા સોનું આપે આવો મણી. એટલે કૃષ્ણએ કહ્યું આ રાજ્યમાં જમા કરાવી દો. નહીં, સત્રાજીતે ના પાડી, હું નહીં જમા કરાવું. પણ એમાં એવું થાય કે ઈ સત્રાજીતનો ભાઈ પ્રસેનજીત ઈ મણીને ગળામાં ધારણ કરી મૃગયા કરવા માટે નીકળો. વનમાં કોઈ સિંહ એને મારી નાખે, મણી લઈને જતા રહે. સિંહને જાંબવાન મળે ને જાંબવાન સિંહને મારી મણી લઈ જાંબવાનજી એની ગુફામાં જતા. આ બાજુ સત્રાજીતને ખબર પડી કે ભાઈ મરાયા છે પણ મણી નથી ગળામાં, એટલે નક્કી કૃષ્ણની નજર હતી આમાં. એટલે બધું જ આળ કૃષ્ણ ઉપર. કે સત્રાજીતે કહ્યું કે મારા ભાઈને મારી કૃષ્ણએ મણી લઈ લીધો. આ જગતે ભગવાનને છોડ્યા નથી. જગત આવું જ છે. તમારું વર્તુળ મોટું થવા માંડે, તમે આમ આગળ જતા જાઓ એટલે તમારી પાછળ તમારો પગ પકડવા વાળા મળવાના જ. આવું બનશે જ, થશે જ. અને જો ન મળે સમજી લેવાનું હજી આપણું વર્તુળ નાનું છે. જેમ જેમ મોટું થતું જશે, જેમ જેમ ઊંચાઈ ઉપર જતા જશો તેમ તેમ આ બધું થશે. ઓલું કહેવત છે ને કે જેમ ઊંચા જાઓ ને એમ પડવાની બીક લાગે, નીચે હોય તો વાંધો નહીં, પડીએ તો બહુ ના હાડકા ભાંગે. વિરોધ કરવા વાળા મળશે, તમારા ઉપર શંકા કરવા વાળા મળશે, તમારો દોષ જોનારા મળશે. આ દુનિયામાં પરદોષ ન જોવા એવી એક નવમી ભક્તિ છે, આપણે શબરીની કથામાં સાંભળી છે. ક્યારેય બીજાના દોષ ન જોવા, બીજાના અપરાધ, બીજાના દોષ જોઈ અને આપણે વાતો કરીએ તો એ એના પાપ ધોઈ રહ્યા છે, એના પાપને આપણે ધોઈ રહ્યા છીએ, એ એમાંથી મુક્ત થઈ જાય અને આપણે ચડી જઈએ. ક્યારેય બી આવું ન કરવું. જે જેની ગતિ ઉપર છે, જે જ્યાં છે ત્યાં મુબારક. એ એનું કર્મ છે, આપણે આપણું કર્મ છે. આપણે શું કરવું એ આપણે વિચારવાનું. બધાના કર્મ જોવા, બધાના કર્મ વિશે વાતો કરવી, બીજ ખોટું વિચારવું, આ બધું યોગ્યતા નથી. આ બધું આવી આવી ભ્રાંતિઓ આપણા મગજમાંથી કાઢી નાખવી.
બહુ મારે. નિંદા સમોવડ કોઈ પાપ નહીં, નિંદા સમાન કોઈ દોષ નહીં. ક્યારે ભી બીજાની નિંદા, બીજા વિશે બોલવું, આ બધું નહીં કરો. જે જેનું છે એ બધું બરાબર છે, એનું કામ એ કરે, આપણું કામ આપણે કરવાનું. આપણે આપણી થાળીમાંથી માખી ઉડાડવાની, બીજાની થાળીઓમાં ઉડાડવા જાહું તો આપણું રહી જાય. ખાસ ધ્યાન રાખો. આ જગત છે, જગતે ભગવાનને છોડ્યા નહોતા, એના ઉપર આળ મૂક્યું હતું, કૃષ્ણ ઉપર આળ મૂક્યું સત્રાજીતે, કે આ મણી આને જ લઈ લીધો છે, ખરા અર્થમાં લીધો નહોતો. આ લોકના સાગર વિશે કોઈ નાવથી તરસો નહીં, દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો. સીતાને ગૌર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે, શ્રી કૃષ્ણને ભીલના બાણ વડે અમે પોતે હણાવ્યા છે. કલમ ધ્રુજે કથા લખતા અમારી પાપ પોથીની, મહાત્મા સંત મોહનને અમે પોતે હણાવ્યા છે. માટે જગત, દુનિયાનો દરેક માણસ બે મુઠ્ઠી વાળીને ફરે. એક મુઠ્ઠીમાં ગુલાલ છે ને એક મુઠ્ઠીમાં ધૂળ છે. એ કઈએ ધૂળ ઉડાડે કઈ નક્કી નહીં, અને એનો એ માણા કઈએ ગુલાલ ઉડાડે એ બી નક્કી નહીં. હા, કંઈક જય જયકાર કરે ને કંઈક એનો એ જ આપણા ઉપર ધૂળ ઉડાડે. નામુમકિન હે કે દુનિયા અપની મસ્તી છોડ દે, નામુમકિન હે કે દુનિયા અપની મસ્તી છોડ દે, इसलिए બેકાર દિલ એ બસ્તી હી તું છોડ દે. ભગવાને વિચાર્યું, સત્રાજીતે આળ મૂક્યું, હવે શું કરવું? એટલે ભગવાન સીધા જંગલમાં ગયા. ત્યાં જ્યાં પ્રસેનજીત મરાયો હતો ત્યાંથી સિંહના પગલા હતા. સિંહના પગલે પગલે આગળ ચાલ્યા, સિંહ મરાયો હતો ત્યાંથી જાંબુવાનના પગલા હતા. જાંબુવાનના પગલા એક ગુફામાં જતા હતા. ભગવાને ગુફામાં પ્રવેશ કર્યો. એક સ્ત્રીના હાથમાં મણી હતો. ભગવાને સ્ત્રીનો હાથ પકડ્યો. અવાજ થયો, અવાજ સાંભળી જાંબુવાન આવ્યો. જાંબુવાન અને ભગવાન સાથે યુદ્ધ થયું, ભયંકર યુદ્ધ થયું. આ જાંબવાન કોણ? રામા અવતારમાં હતા ઈ. જાંબવાનજી જે રામા અવતારમાં, એ જ જાંબવાનજી ત્યારે યુદ્ધની માગણી કરી હતી. કહ્યું આ વખતે નહીં, કૃષ્ણ અવતારમાં વાત. ભગવાને એ વાત અહીં પૂરી કરી. કેટલું યાદ રાખતા હશે. છેઠ ત્રેતા યુગની વાત દ્વાપર યુગમાં પૂરી કરે. એક એક ઝીણી ઝીણી વાતો બી એ યાદ રાખે છે.
પ્રાર્થના કરી હતી કે મારી સાથે યુદ્ધ કરો, ત્યારે રામચંદ્રજીએ કહ્યું હતું કે આ વખતે મર્યાદા અવતાર છે, એટલે બિના કારણ હું યુદ્ધ ના કરી શકું. એટલે કૃષ્ણ અવતારમાં આ વાત પૂર્ણ કરી. કૃષ્ણએ કહ્યું, જાંબવાનજી, આ મણી માટે મારા ઉપર ખોટું આડ આવ્યું છે, મણી મને દઈ દો. જાંબવાન કે મણી તો લઈ જાઓ, પણ મારી દીકરીનો હાથ પકડ્યો છે એટલે એને લઈ જાઓ. એટલે બીજું લગ્ન જાંબુવતી સાથે થયું. જાંબુવતીને પરણ્યા, મણી લઈ સત્રાજીતને પાછો આપી દીધો. સત્રાજીતે મણી પાછો દઈ દીધો એટલે તો પછી મુખ બતાવવા લાયક ન રહ્યા દ્વારિકામાં. કૃષ્ણ ઉપર આડ મૂક્યું હતું, જૂઠા સાબિત થયા, એટલે સત્રાજીત બહાર ન નીકળે. પછી બધાએ આવીને કહેવા માંડ્યા કંઈક ઉપાય કરો. તો શું કરું? તો કે કામ કરો, તમારી દીકરી કૃષ્ણને પરણાવી દ્યો, એટલે નવા સંબંધ તાજા થાય અને પાછું વળી નવું તમારું વાતાવરણ સારું બંધાય, એટલા માટે તમારી પુત્રી એને પરણાવો. એટલે સત્રાજીતની પુત્રી સત્યભામા, ત્રીજું લગ્ન સત્યભામા સાથે કરાયું. એમાં મૂળ વાત છે એ કહું તમને કે જ્યારે સત્યભામાના લગ્ન થયા ત્યારે સત્રાજીતે દાઈજામાં પેલો મણી આપ્યો. દાઈજામાં મણી. વળી કૃષ્ણ ઊભા થયા અને કૃષ્ણ પાછો એ મણી લઈ અને સસરાજીને આપી દીધો. લ્યો સસરાજી, આ મણી હાટો લગ્ન નથી કર્યા, આ તમે લઈ લ્યો. રોજનું 8 ભાર 8400 તોલા સોનું આપી દે તો મણી દઈ દેવો એટલે, હા ખરેખર આપી દીધો. વિચાર કરો, આ મણીએ તો બહુ ઉપાધિઓ કરી દો. હા, સેવંતક મણી છે ને, માયા છે ને, માયા બહુ ઉપાધિ કરાવે. આખું સ્યમંતક ઉપાખ્યાન છે, આનું આખું ઉપાખ્યાન છે, આખું 2 અધ્યાયનું એવું સ્યમંતક મણી. આનો અર્થ એવો થાય, મણી એટલે માયા. માયા કેટલા નચાવે છે, માયા કેટલા દૂષણો ઊભા કરે છે, માયા આપણને કેટલી પછાડે છે. ઊંચે લઈ જાય અને એ જ પાછી પછાડે. મમ માયા દુરત્યજા માયા મેતા તરંતિ, મમ માયા દુરત્યજા માયા મેતા તરંતિ, માયા મયો યોયમ ગુણ સંપ્રવાહ. એ માયા છે.
સત્યભામા સાથે વિવાહ કર્યા. એક સ્ત્રી વનમાં તપ કરતી હતી. અર્જુન ગયા, કૃષ્ણ ગયા, સ્ત્રીને જોઈ અર્જુનને કહ્યું, પૂછો શા માટે તપ કરે છે? અર્જુન જઈને પૂછે છે, શા માટે તપ કરો છો, શું નામ છે? તો કે મારું નામ કાલિંદી છે અને હું કૃષ્ણની પ્રાપ્તિ માટે તપ કરું છું. એટલે ભગવાને એને દર્શન આપ્યા અને ચોથું લગ્ન કાલિંદી સાથે થયું. કાલિંદી એટલે કોણ? યમુનાજી. હા. નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદ પંકજ સ્ફુરત મંદરેણુત્કટા. એવા નમામિ યમુનામહમ, સકલ સિદ્ધિને દેનારા, સકલ સિદ્ધિઓ આપનારા, તમામ પ્રકારની સિદ્ધિ દે. ઘણા લોકો એમ કે ભાઈ યમુનાજી છે તો ભક્તિ આપે, સિદ્ધિ થોડા આપે. તો આમાં તો લખ્યું છે યમુનાષ્ટકમાં, તો શું સમજવાનું? યમુના ભક્તિ સ્વરૂપા છે, એ ભક્તિ આપે, સિદ્ધિ ના દે. પણ આમાં લખ્યું છે તો અર્થ શું? આનો અર્થ એક એવો બી થાય કે સિદ્ધિઓ ખાલી એ જ નહીં, પણ તમારા જીવનની અંદર અલૌકિક સંપદા હોય અને તમે કંઈક સારું વિચારતા થઈ જાઓ તો એ અલૌકિક સિદ્ધિ તમને પ્રાપ્ત થઈ ગઈ કહેવાય. ફોર એક્ઝામ્પલ, કે દાખલા તરીકે મોટો બંગલો બનાવ્યો હોય અને તમને પહેલો વિચાર આવે કે આમાં હું ઠાકોરજીનો રૂમ કયો બનાવીશ, ત્યારે સમજવાનું કે અલૌકિક સિદ્ધિ પ્રાપ્ત થઈ. સકલ સિદ્ધિ હેતુમ મુદા. પહેલો વિચાર એનો આવે ત્યારે સમજવાનું કે આ એ ભલે સંપદા હોય પણ એ અલૌકિક થઈ ગઈ. જેમ સામગ્રી ઠાકોરજીને ધરાઈ જાય એ પ્રસાદ બની જાય, એમ સંપદા પણ તમારી પછી પ્રસાદ બની જાય છે. એના રૂપમાં તમે પછી એની વય વ્યવસ્થા કરી શકો. તો કાલિંદીને પરણ્યા, મિત્રવંદાને પરણ્યા, ચારુહાસિની, ભદ્રા અને લક્ષ્મણા, આ ભગવાનની અષ્ટપટરાણી, ભગવાનની આઠ પટરાણી, અષ્ટધા પ્રકૃતિ હૈ જો પરમાત્મા કી સેવા કરને आई है। जीव प्रकृति के अधीन है और प्रकृति परमात्मा के अधीन है।
પ્રકૃતિ બનકર આઈ હૈ પ્રભુ કી સેવા. ભૌમાસુરે 16,100 કન્યાઓને કેદ કરેલી હતી, એટલે ભગવાન ભૌમાસુર સાથે યુદ્ધ કરવા ગયા અને ભૌમાસુરનો નાશ કર્યો. 16,100 કન્યાઓને કેદખાનામાંથી છોડાવી. કહ્યું જાઓ સાસરે જઈને સુખી થાઓ. ત્યારે સ્ત્રીઓ કહેવા લાગી કોણ સ્વીકારશે? ત્યારે ભગવાને વિચાર્યું કે મારા સિવાય કોઈ ઉદ્ધાર નહીં કરે, એટલે ભગવાને એનું પણ પાણી ગ્રહણ કર્યું. કુલ મળીને 16,108 પટરાણી, દરેક જીવ એને આધીન છે. દરેક જીવ પટરાણી છે પ્રભુની, દરેક જીવ માત્ર, કારણ કે આપણું બધાનું પાલન પોષણ ઈ કરે છે. જે પાલન પોષણ કરતો હોય ને ઈ જ સાચો પતિ કહેવાય. કે કેર કરતો હોય, આપણું ધ્યાન રાખતો હોય, બધું જ સુખનું દુઃખનું વર્તમાનનું આ બધું જ જે પાલન કરે ઈ પતિ. તો બધાનું પાલન કોણ કરે છે આપણું? હા, આપણું બધાનું પાલન સ્વયં ઠાકોરજી કરે છે, એટલે આપણા બધાયના પતિદેવ એ છે. બધા જ સ્ત્રી સમાન, પુરુષ એક જ. કૃષ્ણોહમ પશ્યત.